પરકમ જેવી અનુભૂતિ થઈ. ઉતરવાનું, ચડવાનું, દોયડા ચાલીને જવાનું. હવે રહ્યો ધૂણો તો જગે જ છે હજી. આ બધા જીજે ફોર વાળા ચડાવે નહીં પાછો આમાં. અમે જઈએ છીએ નવનાથ ધૂણે. એરા મૈરા ની હેલા જઈ. આપણે પેલી વાર જઈએ, અહીંયા નથી ગયા ક્યારેક. એ નગરિયા પાણે જઈએ બધા. અહીંયા આપણે જવાનું થાય લગભગ હો, નવનાથ ધૂણે. અહીંયા પણ જવું કેમ જો તો હાલો હાઈલા જઈએ. જોઈ ક્યાંથી જવાનો રસ્તો છે અહીંથી. આય વાગે. હા. હવે અહીંયા હવે તો કોઈ નથી દેખાતો આપણા સિવાય. જય ગિરનારી. પડી આવી. હવે તો અહીંથી પરકમ જેવી અનુભૂતિ થઈ. આ ઝાડવું સારું હે. એટલે કઈ જાદુ નથી દેખાતું. ક્યાંય સુધી તો એવું જ લાગે. ઉતરવાનું, ચડવાનું. હા, અહીંથી તો સીધા જાય તો હેઠા જ જઈએ ભાઈ. થી તમે નીચે જઈ શકો છો. એટલે અહીંયા જ હાલવું અઘરું છે, અહીંયા હાલવું. જવો.
अच्छा, हमको सिखा रिया है।
પણ આ માથે પડે એવા છે હો વિઠ્ઠલ કાકા. જો. પણ આ હલો, હવે પહોંચવા આવ્યા અહીંયા ને ફૂલ આકરા પણ આવે. સીધી જો આવી ઘોડી જ આવે. પરકમમાં ત્રીજી ઘોડી આવે ને, ત્રીજી ઘોડી. હવે તો પગથિયા થઈ ગયા ને. પેલા એવી આવતી ને ત્રીજી ઘોડી, ચાર પગે ચડવું પડતું. અહીંયા એવું જ છે. જો હજી જો આ હે નવનાથનો ધૂણો. દોયડા ચાલીને જવાનું હવે.
ફાઇનલી પૂગી ગયા હી નવનાથ ધૂણે. માન માન ચડાણે પરકમની ત્રીજી ઘોડી માન ચડ્યા.
मेरे को इस बार रिक्स लेने का ही नहीं है, बिल्कुल रिक्स नहीं लेने।
રિયો ધૂણો તો જગે જ છે હજી. અને આવું હે કંઈક, તમે સડી ન આગો જોઈ લીજો. આમાં બધી નોખી નોખી વાગે. હા,
તો જો ભંગાર છે.
હવે વાઇબ્રેશન થઈ.
બીક લાગે એવું હોય બધું ફેસડે. હા.
ઓહો, આ અટકી જ રહ્યા જો પાણા. કઈ ધુમ્મસ છે એટલે હરખું નથી દેખાતું, મેં કીધું.
હા.
હાલો, નવનાથની જય. GJ 4 વાળા, GJ 4 હવની મોર. આ બધા GJ 4 વાળા.
કામ જ છે.
આ પોલીસ ના ભાઈબંધ.
ભાઈ, હા તો વાંધો નહીં, હાલો ગયેલો હોય તો વાંધો નહીં.
હાલો ઉતરે હો.
પણ એક છે હો.
હું
અહીંથી ઉતરવામાં ધ્યાન રાખજો. અહીંથી દોડ્યા ને
ત્યાંથી ઉતરી જાવ પણ આમ નીકળી જવા જોઈએ.
ના ના, અહીંથી કોઈ મરશે નહીં.
હા હારું.
ન્યા ઉભા રહ્યો, આ આડા એવું લાગે તો
તું ઘડી કાંઈ પર એન્ડો ઓલો ને
હાલો હાલો ઉતરો, હાલો મારો કૂદકો.
કંટ્રોલ.
કૂદકો ક્યાંથી બાબા?
ઉતરા હી હવે.
આમાં ભાઈ ધ્યાન રાખજો.
માઉન્ટેન ડિયર.
હું ધ્યાન હું અહીંથી હું તો જ જઈશ કમ્પ્લીટ.
જો આ પાણા છે ને, આ બધા પાણા આ હાવ લથડે એવા જ છે.
પણ એવો હું કામ જાશો તું?
આ ઓલી ઘોડી છે.
હા, ડર કે આગે જીત હે.
પાણીનો જ કેડો છે, આ તો હાલી નીકળ્યા.
મકાન છે ક્યાં ગયા?
આ Kotda NO KANUDO ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
એટલે આવામાં ઉતારે.
બોટાદ નો હાલે.
હજી મોડું નથી. આ કાકો આછી ચડાવે નહીં પાછો આમાં.
અરે પાણીનું છે આ.
કેડી કેડી એટલે ઉતરા પાછું ચડવું જોઈએ. આ કદમ બાજુ જઈ, કદમ બાજુ જઈ આવી એટલે હે ને બધું પૂરું થઈ જાય. કાસળિયા વીડે જઈ આવ્યા, નગરિયા પાણી વગડી આવ્યા, નવના ધૂણે જઈ આવ્યા, હવે કદમે જઈ આવી. અહીંયા લાગે છે દાતાર બાપુના કદમ. આપણે અહીંયા પહેલી વાર આવ્યા.
અહીંયા લાગે છે પથ્થરમાં.
અહીંયા. ચાર માણસ બાપુ કે નહીં, 5 મિનિટ ચાલ.
હજાર મળે. એ વેલિંગ્ટન ડેમ, પણ આપણે ડેમે નથી જવાનું.